સાબરકાંઠા જિલ્લાના પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. જિલ્લાના આઠ તાલુકા મથક ઉપરાંત મતદાન કેન્દ્ર બનાવવામાં આવ્યા હતા. સવારે સાડા અગિયાર વાગે મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં શિક્ષકો ભારે ઉત્સાહ સાથે મતદાન કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. છ હજાર કરતાં વધુ શિક્ષક મતદારો છે, ત્યારે ભારે ઉત્સાહમાં ચૂંટણી લઈને જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે જિલ્લાના શિક્ષક સંઘના પ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દા માટે યોજાયેલી ચૂંટણીમાં પરિણામ આવતીકાલે અગિયાર ફરવરીના રોજ જાહેર કરવામાં આવશે.
સાબરકાંઠા જિલ્લાની પ્રાથમિક શિક્ષક સંઘની આજે ચૂંટણી યોજાઈ રહી છે. એમાં મારા શિક્ષક મિત્રોએ બહુ ભારે ચૂંટણી મતદાન કરી જંગી મતદાન કરશે. મિત્રો, મેં આજે સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં મહામંત્રી તરીકે ઉમેદવારી નોંધાવી છે. શિક્ષકોને મારી એક જ અપીલ છે કે તમે સો ટકા મતદાન કરો અને દેશને લોકશાહીમાં મતદાનનું મહત્ત્વ સમજાવો. ચૂંટણી પૂરી થતાં અમે અમારા શિક્ષકોના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જેવા કે નવ વીસ એકત્રીસ પુરવણી બિલ હોય, સમય બાબત હોય, વધારાની કામગીરી હોય, આ બધા જ પ્રશ્નોનું અમે સોલ્યુશન કરીશું.